khedut update ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવી બહાર પડેલી યોજના જે લોકોના હિતમાં છે એ વિશેની વાત આ વિડીયોમાં કરીશું. પીએમ મોદીએ જાહેર કરી પીએમ સૂર્યોદય યોજના નવી યોજના, ઘરો પર લાગશે એક કરોડ સોલાર પેનલ, કેટલી સબસિડી મળશે જાણો તમામ માહિતી. પીએમ સૂર્યોદય યોજના. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી યોજના પીએમ સૂર્યોદય યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના અંતર્ગત પીએમ મોદીએ જાહેરાત કરતા જણાવ્યું હતું કે એક કરોડ જેટલી સોલાર રૂફટોપ પેનલ લગાવવામાં આવશે. આ યોજનામાં સોલાર પેનલ લગાવવા માટે કેટલો ખર્ચ થશે, કેટલી સબસિડી મળશે વગેરે આ યોજના સંબંધિત માહિતી જાણો આ વિડીયોના માધ્યમથી. પીએમ સૂર્યોદય યોજના. આ યોજના હેઠળ દેશના લોકોને વારંવારના વીજળી બિલ ભરવામાંથી અને વીજ કાપની સમસ્યાથી છુટકારો મળશે, જેનાથી લોકોને આર્થિક ફાયદો પણ થશે. તો ચાલો જાણીએ આ યોજનાની તમામ માહિતી અને કઈ રીતે રજિસ્ટર કરવું તે બાબતે. હવે દેશભરમાં પીએમ સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ સોલાર પેનલ લગાવવામાં આવનાર છે. આ સોલાર પેનલ રૂફટોપ સિસ્ટમ દ્વારા લગાવવામાં આવનાર છે, એટલે કે તેનાથી ઘરનું વીજળીનું બિલ ઓછું થશે અને પાવર ફેલ થવાના કિસ્સામાં એટલે કે ઇમરજન્સી સમયે પણ સૌર ઉર્જાથી વીજ સપ્લાય ચાલુ રહેશે. આથી હવે સૌર ઉર્જા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે, જેનાથી લોકોને વીજ બિલ ભરવામાંથી મુક્તિ મળશે અને વીજ પુરવઠાની સમસ્યા પણ દૂર થશે. પીએમ સૂર્યોદય યોજના હેઠળ સોલાર લગાવવા એપ્લાય કરતા પહેલા કોઈપણ વ્યક્તિ ઘરે બેસીને સોલર પેનલ લગાવવાના ખર્ચની ગણતરી કરી શકે છે. એટલે કે તમે અગાઉથી તપાસ કરી શકો છો કે સોલર પેનલ લગાવવા માટે કેટલો ખર્ચ કરવો પડશે અને પછી ઘરેલું વીજળી બિલમાં કેટલી રાહત મળશે. પીએમ સૂર્યોદય યોજના હેઠળ સરકાર દ્વારા રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવવા પર સબસિડી આપવામાં આવી રહી છે. ઘરની છત પર સોલાર પેનલ લગાવવાથી વીજળીનું બિલ નહિવત આવશે અને સોલાર એનર્જીથી વીજ ઉત્પાદન થાય છે. પેનલ લગાવવા માટે તમારે ફક્ત એકવાર ખર્ચ કરવો પડશે અને ભવિષ્યમાં વીજબિલ ભરવામાંથી મુક્તિ મેળવી શકશો. આ યોજનાથી તમારે દર મહિને થતા વીજળી બિલના ખર્ચમાં ઘટાડો થશે. ઓનલાઈન અરજી કરતા પહેલા હંમેશા ઘરની છતની માપણી કરીને ફોર્મ સબમિટ કરવું જોઈએ. ઘરની છતના ક્ષેત્રફળ મુજબ સોલાર પેનલ લગાવો. આમ કરવા માટે ફોર્મમાં માંગવામાં આવેલી મૂળભૂત માહિતી ભરો અને ફોર્મ સબમિટ કરો. ફોર્મ સબમિટ કર્યા પછી નિયત કરેલી એજન્સી દ્વારા તમારા ઘરની છત પર સોલાર સિસ્ટમ લગાવવામાં આવશે. આ માટેનો ખર્ચ લાભાર્થી પાસેથી વસૂલવામાં આવશે અને ત્યારબાદ સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. એકવાર રૂફટોપ સોલાર પેનલ લાગી એટલે લાભાર્થીને દર મહિના આવતા વીજળીના બિલમાં મોટી રાહત મળી જશે. khedut update ચેનલમાં જોડાવા બદલ આભાર. જય જવાન, જય કિસાન.